નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજ આપણે પ્રાકૃતિક ખેતીની ઓફિસ જે આપણે ગાય આધારિત ખેતી ચેનલ એની અંદર મુલાકાતે જે આપણે ભાઈ આવેલા છે અમારા જ ગ્રુપના, આત્મનિર્ભર ગ્રુપ વિછિયા તાલુકાના, જે માસ્ટર માઇન્ડ કહો તો કહેવાય, અને ઘણા ઘણા બધા દિવસોથી, ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે, ખેતી પોતે કરે છે અને બીજા ખેડૂતોને કરાવે છે. તો એવા વ્યક્તિની આપણે મુલાકાત કરાવશું. આ બાજુ તો આપણે જે આપણી બાજુમાં ખેડૂત બેઠા છે એનું એક જરાક ઇન્ટરવ્યૂ લેશું.
મારું નામ છે ઝાપડિયા ઘનશ્યામભાઈ પરસોત્તમભાઈ, ગામ થોરિયાળી. હું છેલ્લા 13 વર્ષથી ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું. 2 વર્ષથી અપેડા માન્ય સર્ટિફિકેટ પણ છે.
નામ, નંબર એક આપી દો. નંબર.
મારો નંબર છે 6353111210.
હવે એક તમારી સિંગ વિશે જરાક વાત કરો, કેટલી થઈ અને ડબ્બા કેટલા ભરાણા, ક્યાં વેચવું?
મારી પાસે ગિરનાર 4 નંબર સિંગ છે અને 110 મણ આજુબાજુ થઈ હતી 3 વીઘાની. અને કાંક 20 મણ જેવી મેં વેચી દીધી છે ને 21 ડબ્બા મેં સિંગના તેલ કઢવેલું છે. 4500 રૂપિયા સિવાય આપણે સિંગ વેચવાની, તેલ વેચવાનું નથી.
નથી મારી ઘોડે, બરાબર.
હા, 100%
હા, આપણે લેબોરેટરીવાળો માલ. હવે આપણે બાજુમાં જ બેઠા છે બીજા ભાઈ, એ પણ ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે અને ઘણા બધા ખેડૂતને તાલીમ પણ આપી ચૂક્યા છે. તો એવા વ્યક્તિનું પણ આપણી ચેનલમાં ઇન્ટરવ્યૂ લઈશું.
મારું નામ ડેરવાળિયા મનસુખભાઈ રવજીભાઈ, ગામ થોરિયાળી. મારો મોબાઈલ નંબર છે 70461 60418. અને હું પ્રાકૃતિક ખેતી કરું છું અને મેથી, રાજગરો, બીટ અને લસણ અત્યારે શિયાળુ પાકમાં વાવેતર છે. જે કોઈને લેવું હોય એ મારા નંબરમાં સંપર્ક કરે અને એથી વિશેષ અમારા વસ્તાભાઈ સાથે કોન્ટેક્ટ છે, એમને મળે લે.
બરાબર. તો મિત્રો, જેમ અમારા ઘનશ્યામભાઈએ વાત કરી કે ગિરનાર ચાર મગફળી ને એનો એને તેલના ડબ્બા કઢાવેલા છે, 4500માં એક ડબ્બો વેચવાનો છે. તો મિત્રો, મારે મગફળી હજી તો અહીં પડે છે, તેલ કઢાવવાનું બાકી છે, પણ મારે 4500 જ ભાવ લેવાનો છે. એનું કારણ એ છે કે 11થી મારી બાજુમાં જે રાસાયણિક ખેતી કરતા ને એને માત્ર 4 જ વાર રાસાયણિક છંટકાવ કર્યા હતા અને મગફળી પાકી ગઈ હતી. અને એવી ને એવી ક્વોલિટી, એથી સારી સારી ક્વોલિટી અને ઝેર વગરનું પકવવા માટે મેં એમાં 11 છંટકાવ માર્યા હતા. કેટલા? આ ખંભા તોડવે ને તો ઝેર વગરની ખેતી થાય છે. તો એના માટે મારે રાસાયણિક જે કરતા ને એને મારી કરતાં 2 મણનો ઉતારો વધારે આવ્યો હતો, પણ એને ઝેરવાળી છે અને મારે ઝેર વગરની, તો મારે એની હારે હરખામણીમાં મની બનાવવામાં તો 4500 રૂપિયા ભાવ લેવો પડે એવું છે, નકર તો બેનિફિટ પોહાય એવું જ નથી પ્રાકૃતિક ખેતીમાં. અને મિત્રો, તમે ખાલી એટલું વિચારો, તમારી ફોર વ્હીલ ગાડી હોય ને તો એમાં તમે સારામાં સારું ઓઇલ એન્જિન લઈને એમાં પૂરો છો એને હાંકવા માટે, તો તમારા શરીરના એન્જિનને કાંઈક સારું પૂરો.
પછી આપણે ન થવાના રોગ આપણા શરીરમાં થાય છે. તો સારું ખાવા માટે 4500 તમને મોંઘા નથી, પણ અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. મારો નંબર તો દરેક ચેનલની અંદર, વિડીયાની અંદર હું એડ કરું છું. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ, બાળપદ, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 99799 95860. હવે આ છે ને મગફળી સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની પકવેલું સિંગ તેલ છે, તમે જોઈ શકો. અને આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લાનું ગ્રુપ છે અમારું. હવે એમાં 100% પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જે છે એને જ અમે જોઈન્ટ કરી અને ખેડૂતો છે. અને આ છે ને મગફળી આપણી પોતાની જ વાડીનું છે બધું. અને એમાં આ બધા રિપોર્ટ છે કમ્પ્લીટ કે ભાઈ શું છે 100%ના બધે. જે કોઈ મિત્રોને આ સિંગ તેલ લેવું હોય અને પોતાના બાળકોને જે અટાણે ફેમિલી ફાર્મર છે કે ફેમિલી ડૉક્ટર પાસે જવું કરતાં ફેમિલી ખેડૂત પાસે જઈ અને 100% પ્રાકૃતિક સિંગ તેલ લેવું હોય તો અમારો કોન્ટેક કરવો. અને આપણે રાજકોટ જિલ્લાનું બાડપર ગામ અને વહેલા તે પહેલાં ધોરણે જેને કોઈને લેવું હોય તો આવી જવાનું બાડપર ગામમાં. અને અથવા તમારે ન આવવું હોય તો એ પ્રમાણે કોણ કોન્ટેક કરવો કે અમારે અહીં જોઈશે તો તમને ત્યાં તમારા સ્થળે સુધી મળી જશે તમને. અને 15 કિલોની બાલટી છે અને ઝેર મુક્ત છે. પહેલાં તે પહેલાં ધોરણે લઈ લેવું. મોબાઈલ નંબર 99799 95860. ગાય આધારિતનો છે. જય ગૌ માતા.